અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ થરાદ શાખા દ્વારા યુવા દિવસ નિમિત્તે ભુરિયા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં સ્વામી વિવેકાનંદજી વિશે વકૃત સ્પર્ધા રાખવામાં આવી હતી જેમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના દસ જેટલા બાળકોએ વકૃતમાં ભાગ લીધો હતો અને જેમાંથી સારું વકૃત્વ આપનાર ત્રણ વિદ્યાર્થીઓને એકથી ત્રણ નંબર આપી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઇનામ સ્વરૂપે બુક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં એબીવીપી થરાદ શાખાના નગરમંત્રી રાજેશભાઈ જોશી કોષાધ્યક્ષ અરવિંદભાઈ પુરોહિત કેમ્પસ અધ્યક્ષ માવજીભાઈ એસ મોદી રહ્યા હતા શાળા પરિવાર દ્વારા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના નગરમંત્રી અને કોષાધ્યક્ષ સન્માન કરવામાં આવ્યું હતું તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ સંઘ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહિકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક ગુજરાત ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે

આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો